જય માતાજી મિત્રો, આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને કાલના બ્લોગમાં સ્વિમિંગ પુલ બનાવ્યો હતો, પણ કાલે કામ ચાલુ હતું એટલે કે નાવાનું સેટિંગ થયું નહોતું. આજ મોજથી નાસું ને મોરે મોરો.
લીલાજી તો કરતા આવડે છે મારે.
અને અમારા બ્લોગમાં બન્યા રહેજો. નાવાની કેવી મજા આવે છે, તમે પણ નાયા હો, આવા સ્વિમિંગ પુલમાં નાવા ગયા હોય તો કોમેન્ટ કરજો.
દોરડું મેલો, હાલ દોરડું મેલો.
નાવાની કેવી મજા આવે છે એ પણ જણાવજો.
દોરડું મેલો.
આર્યો કઈ પણ.
આ બુચ્ચુમાં થોડું મારા દોરડા કે તણાઈ જાવ.
દાંતીવાડા ડેમમાંથી પાણી લાવીને આમાંથી બીજી જગ્યાએ લઈ જશો, નાવાની પણ મજા આવી જાય છે.
પેલા છે ભૂતવાળે
એમાં બે માણસોને તો તરતા આવડતું છે નહીં, એના કારણે દોરી બાંધીને એ નાવા અંદર પડ્યા છે.
ઉડીને તઈને પકડાડો.
આમાંથી એક જ બંકાને તરતા આવડે છે, તે મોરે મોરો તરે છે. બે જણને તો તરવામાં કોઈ આવડતું નહીં.
આયન.
એકવાર છોડીને જોઈ લે કેવી રીતે ખબર પડે કેટલું પાણી છે કેટલું નહીં.
સરળથી બેણજી છે લે.
કાકાનો બાકી વટશે હો, કાકાને થોડું ફાવે તરતા.
હા, બેણજી તો બેણજી બેઠી છે. હા, લપસી દવાય.
કાકો પાણી માપવા ગયા હતા, બાકી આવી ગયા પાછા.
હવે આ ડોલર, આ ડોલર
અને હવે આપણો વારો છે પાણી માપવાનો, જોઈ લેજો કેટલું પાણી છે. હવે તૈયારી જ છે પાણી માપવાની.
અંદર બેણ્યું છે, વેટાઈ જાઓ.
મિત્રો ધ્યાનથી જોજો કે કેટલું પાણી છે. મારો હાથ થોડોક દેખાય છે એટલું પાણી છે એમાં.
ગોટો નહીં, એ થેલીઓ મેં ભીડાઈ છે મોટરે.
હમણાં હું વેટાઈ જતો.
થેલીઓ ભીડાઈ છે મોટરે.
તમે હું અટકો છો દાતા.
ધ્યાનથી જોજો. હવે આપણો વારો આવ્યો હોય પાણી માપવાનો કે કેટલું પાણી છે ઊંડું
રેડી.
જોઈ લો. હવે હાથ ખાલી થોડુંક દેખાય છે, જુઓ જોયો ને હાથ, એટલો હાથ દેખાય એટલું પાણી ભરેલું છે.
હાલ ભાઈ, પાણી કેટલું છે દેખાઈ લો.
ને હજી પાણી ભરાશે છે, પૂરેપૂરું ભરવાનું છે. અને હજી ડબલા વાળો તો આવે જ નહીં, ડબલા લઈને તરવા વાળો હોય એક માણસ.
તમે.